બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વ પાળ પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો આમ થયું તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ

બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે એક ગામડા ગામની બાજુ નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયેલો શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાય એક બેન માથા પસાડતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બહેરા કોઈ દી ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો છે એનો દીકરો હોય છે શું હોય છે કે આપણે આ પાકું કરવું છે એ શમશાન હતું ને ત્યાંથી આમ આઘા ઘોડા ઊભા રાખીને જોવે છે કે શું થાય છે એ લાકડા બાકડા ગોઠવીને ભાઈને ગોઠવી દીધો અને બેન બધાએને કગળે છે કે મને જાવા દ્યો હવે મારું સતર વહ્યું ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો જીવતા જીવ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે એક ભાઈ પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું કે બેન જે હળગી ગયા ને એના ઘરવાળા હતા ભરતરીને વિચાર થાય કે હા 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 પતિ પત્ની નો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન કરવું આ કેવડી મોટી એને બાપુ બાપુ નથી ઘરે ઘરે આવ્યો આવીને આમ સોફા ઉપર હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લે આવું ચા લેવું જમવા લવું એ કે પીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કંઈ વાત હાજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈને હળગેની હળગતી બાપુ એ દીકરી ભાડ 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 હળગી ગયો હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કહે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તો એ તો ત્રીજા નંબરનો પ્રેમ કેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને એ અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબરનો પ્રેમ કેવાય અને ભરતની વિચાર કરે તો તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે એ પીંગલા ને કેસીક તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબર નો પ્રેમ કોને કહેવાય ત્રીજા નંબર નો કોને કહેવાય ત્યારે એમ કે છે કે અગ્નિ આપી ની ત્રીજા નંબર નો છે અને જમણા પગના અંગુઠેથી એની હાથે પ્રગટ થાય ને એ બીજા નંબરનો છે તો કે પહેલા નંબરનો કે પહેલા નંબરનો પ્રેમ ઈ છે કે પોતાની પત્નીને એનો ધણી ગુજરી ગયો એવી વાત ત્યાં કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે ને બહાર હોય તો અંદર નો જાય ને ખોળીયામાંથી જીવ નીકળી જાય આનું નામ પહેલા નંબર નું હવે આવું આપણા કે એટલે ભરત્રી કહે છે પીંગળા ને પીંગડા તું મને કેવો પ્રેમ કરે પેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્વયત છે આપડું બહેરું પેલા નંબર નો કરતું એક ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે પેલા નંબર નો કરું છે એ તો કઈ એટલે પીંગળા કે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય કરો કે ના બીજું કઈ નઈ ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ પછી પીંગળા ને એમ થયું કે આ જાણ્યા વગેરે તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને સાચું આમને સમજાવવાનું નથી તેથી પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પહેલા નંબર નો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો તો દરબાર રોતા નહીં આવડે પહેલા નંબર નો પ્રેમ કરું છું કે ના ના એવું કાઈ નહીં કરું પણ આપણે હકણા રે ચારસો મહિના નો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી નતી મારે પીંગળા પરીક્ષા કરવી છે એમાં એક વાર ફરી શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમ ને કે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું સિંહના શિકારમાં કાયમ આવી ગયા સિંહ મારી કે પણ મોટાભાઈ રહેવા ને આ શું કામ આ ખ્યાલ કરો નહીં કંઈક નઈ બનવાનું કઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માનતો ભલે રાજા માન હોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ આમસા નથી રાજા વાજા વાંદરા વાઈદરા કીધા બાજુમાં એની દાસી ઉભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ સિંહે તરાપ મારીને મારા ભાઈ ને મારી નાખ્યા છે સિંહ મટારીએ હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયા જીવ નીકળી ગયો હવે પડખે દાસી ઉભી છે એટલે દાસીએ પીંગળાનું બાવડું પકડીને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી ત્યાં બધાને ખબર પડે પીંગળા તો ગુજરી ગઈ અને કડીક થયું ભરથરી આવ્યો અને બાપુ ખબર પડી ને પછી ભરથરી માથા મીડ્યો પછાડો પીંગળા પીંગળા હવે હું તારા વગર અને બાણું લાખ માળવાનો ધણી એનો બૈરો બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભીગી થઈ છે કેડીઓ ઘોડે માણા ઉભરાણો હો પણ ભરથરી બાપુ બે કાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોડ ને ફાકડા મીડો ભરવા પીંગળા જાગ પીંગળા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કહું છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આપણે આપણી જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની કાં હા આ હરવા ફરવાની ખાવા પીવાની ને મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય સારું આપ આ દહ વરા વીસ વળા પચીસ વળા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસ ને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલમાં એટલે સંતોએ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નહી આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપણે ખબર કાઢવા જાય ને તે શું કે ખબર

ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરતરી કર કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ તમે જ કર્યું છે ને હવે તમે છો કરો આને આ કરવાની જરૂર શું હતી કે તમારા પગ પકડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો ની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય કે મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા મંડ્યા શમશાન યાત્રા હાલીને બાપુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મહારાજ ની આંખ માં આહુડા મીડ્યા પડવા કે હવે આ ભરથરી ને મારે કેમ કાબુ કરવો કે પાગલ થઈ જાય ને તો આખો બાણુ લાખ માળવો નો થારો થઈ જાય કે આ બાણુ લાખ માળવા ને કોણ હાચવશે એમ કરતા કરતા શમશાન માં ગયા એ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરતરી ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાત રાખવી એક ગુંદકાનો આત્મો આમ જાતો તો અને સદગુરુ મહારાજ એના ભજનના બળથી આમ જોઈ ગયા કે આત્મો હારો નથી પણ આ ભરથરીને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું ને પીંગળા બેઠી થાય ને તો ભરથરી બાપુ ઠેકાણે આવી જાય એ ગુંદકાનો આત્મો બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ પરત ની માં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી જઈ પછી અશ્વપાલ નો બાકી બાણું લાખ માળવાનું બહુ બાપુ એવું ન હોય જેવું તેવું કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને સુપાયું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે

અને આખી દુનિયા ને ખબર છે પાકું કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ આ શિવ ધનુષ ને મારી દીકરી જો આ ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાટું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયંવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ને એમાં કે રાવણ હતો એવું કે છે રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નતું હવે એને ચોખા જેટલું ધનુષ નો વન માંથી સીતાજી ને આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું ઈ ધનુષ રાવણ હલાવી ન હોય અને વન માંથી જે લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયા પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવે મિન મકાન બનાવ્યું અમારે જમવાનું નાય અમારે રેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે હોય આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી કે આ તો હમણાં હાય બ્રુદ નહી પારવતી ઘરે આવીને ભોળાના હાથ ને કે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે સારું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નહોતું નતર ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાન ને અહીંયા બે હવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાઉં વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા જ્યાંથી હોય રાખવા જાવ એટલે ભભૂતિ આપી એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતિ કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી માં ગયા છે અહીંયા જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂકવામાં ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોના ઢગલા મીડ્યા કરવા હો ગાડા ભરી ભરીને હોનું મીડ્યું જવાનું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોના પછી એટલું બધું હોનું માથાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે સારામાં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોલાનાથ ને તો ખબર ઈ તો બાપુ ત્રિલોક નો ના નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જાય કે ભૂદેવ ને હું આપશું આપડે દક્ષિણામાં એ કે એને રાજી કરી દે જે માગે આપી દે કે જો જે માગશે આપી દે પછી મારી માય લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરુ રાજીનો રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય ઈ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છે જ નતું ભાઈ એ કે વાંધો નઈ અહીંયા ગયા રાવણને કીધું ભૂદેવ બોલો હું આપું જે આપું એ આપો ને કે ના તમે માગો આજ આપુંશ

કુદે માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખું એા લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નકર સીતાજી ને બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય ઈ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજી ને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વા વાસીધુ કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડી નું રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર આપણ તેતા ને કળિયુગ ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું છે સંત કેટલું એનું તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈ કહેશે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપણે બસ

હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નઈ આ વાત તો તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને સાજીદા ને અમારા જેવા કલાકાર ને રસોઈ હોય ઈ ને બાકી કોને ફાયદો હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાદરા ગાયો ને ખડમાં લઈ દી હોય તો ગામો ગામ કથા એ વંચાય ગામો ગામ અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે ને પછી કહી દે કે આટલા આ બગાડ અટકવો જોવે બાપુ સત્ય હોય અને કા ઓલા કે તો ઓલા માં ફેર ને તો તો સત્ય હોય આ બાપુ દુનિયામાં કઈક હું એમ કઉ છું કે પાંચ હજાર પચાસ હજાર માણા ભેગું થાય તેમાં દહ તો સુધરવા જોવે ગુજરાત માં ક્યાંક તો એમાં બાય તો કઈ મગજમાં ઉતરે જ છે એકને દવાખાને લઈ જવો પડે બોલો હવે આમાં પતિ જો હોય તો કથા માંડવાનું શું થાય વખત સાજી શું થાય અરે બાપુ કઈ ગુંથું રન થાય છે મને એવું લાગે સાચું ખોટું તો મારો નામ જાણે ખોટું છે એવું આપણે નથી કહેતા રામકથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કંઈક પાવર ઘટી ગયો હોય ગમે થયું હોય બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કહું છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ બાપુ મોડો પ્રસંગ નો આવે કરી રામાયણ એવો ગ્રંથ છે ભલા તુલસીદાસ મહારાજે રામાયણમાં એક સાખી લખી કે સુન હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અબજસ નફો નુકસાન વિધિ ના વિધાન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન છ વસ્તુ બાપુ હજી આજની તારીખમાં કોઈ ને ખબર નથી આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જવાનું છે કેવી રીતે ઈ કોઈને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી

આ છ વસ્તુ કોઈ ના હાથમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરત ને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વન માં ભરત મોસાળ માંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે ઈ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત શું ન ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ હાજે મેં નક્કી કર્યું તું કે હવારે રામ ને ગાદી ઉપર બેહારવાના અને બાર કલાકની ની એક રાત જઈને તો આખું ચકડ ઉપર ગયું હું કઈ નો કરી આ વિધાન અને આવડી આજ શાખી તુલસીદાસે રામાયણ માં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું જહ કોને મળ્યું અભજ કોને મળ્યો નફો કોને થયો નુકસાન કોને થયું રામાયણ માં રામાયણ માં નુકસાન કોને થયું અને

તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાં બાપુ મૃત્યુ ને રોકી મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ ને અને જ ખાટી ગયા વારા તેથી રામ ને કોઈ નો કામ માં આવ્યા વાયંદ્રા જ કામ માં આવ્યા આખી અયોધ્યા ને ખબર હતી ક્યારે લક્ષ્મણ મૂર્ષિત થઈ ગયો હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા હતા ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે ત્યાં નાખશે તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાન હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજી આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે જયો હતો અને એટલા માટે આ તમે મને પાડ્યો હવે દીવ ગયા પેલા ન ભોગું લક્ષ્મણ જોખમ થઈ જાય